અમદાવાદનાં દરિયાપુર અને માધુપુરા પોલીસ સ્ટેશનની હદમાં ચાલતા દારૂના અડ્ડાનો અમારા ન્યૂઝ નેટવર્ક દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. અહીં કાટપીટિયા મહાજન હવાડા પાસે સ્વર્ગસ્થ મનુભાઈ પરમાર ઓવરબ્રિજની નીચે ચોખા બજાર ખાતે દેશી દારૂનું ધમધોકાર વેચાણ ચાલી રહ્યું છે, જ્યાં દારૂડિયાઓ દારૂ પીતા નજરે પડી રહ્યા છે. આ બાબતે અમારા દ્વારા દરિયાપુર પોલીસ સ્ટેશનના લેન્ડલાઇન નંબર પર જાણ કરવામાં આવી છે, તેમજ દરિયાપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર રાજુભાઈ દેસાઈ સાહેબશ્રીના મોબાઈલ નંબર પર તમામ પુરાવા વિડીયો સાથે મોકલી આપ્યા છે, તેમજ માધુપુરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર તેજસભાઈ ગઢવી સાહેબશ્રીને પણ ધ્યાનમાં લેવા માટે અને યોગ્ય તપાસ કરીને કાર્યવાહી કરવા માટે તેઓના મોબાઈલ નંબર ઉપર આ દેશી દારૂના અડ્ડાના તમામ પુરાવાઓના વિડીયો મોકલી આપવા છતાં આ દારૂના અડ્ડાઓ હજી ચાલી રહ્યા છે. ત્યારે પોલીસ દ્વારા ક્યાર સુધીમાં આવા દેશી દારૂના અડ્ડાઓને કાયમી ધોરણે બંધ કરાવવામાં આવશે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. આ વિસ્તારમાં કોઈને પણ પૂછશો કે દેશી દારૂ ક્યાં મળે છે તો તમને આ દારૂના અડ્ડા ઉપર લઈ જશે, તો પણ આ દારૂના અડ્ડાઓ બંધ થતા નથી. તો પછી અમદાવાદના માધુપુરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર તેજસભાઈ ગઢવી સાહેબશ્રી અને દરિયાપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર રાજુભાઈ દેસાઈ સાહેબશ્રી જાણી જોઈને દેશી દારૂના અડ્ડાઓને અનદેખા કરી રહ્યા છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે. આજે સવારે અમારા દ્વારા ઇમરજન્સી નંબર એકસો બાર પર ફરિયાદ કરી હોવા છતાં હાલ આ દેશી દારૂના અડ્ડાઓ ચાલુ છે. ત્યારે ગાંધી બાપુના ગુજરાતમાં દેશી દારૂના અડ્ડાઓ આવી રીતે ધમધમતા રહેશે કે પછી કોઈ કાર્યવાહી કરવામાં આવશે તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબશ્રી સુધી પહોંચે અને આ લોકો પર કાર્યવાહી થાય, તેમજ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સાહેબશ્રી સુધી પહોંચે અને તેઓ પણ આ લોકોની વિરુદ્ધ કાર્યવાહી કરે અને ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબશ્રી સુધી પહોંચી શકે, જેથી કરીને બેદરકાર લોકોના વિરુદ્ધ કાર્યવાહી થાય તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે.